વિરોધ કરવા પહેલાજ ફેરિયા સંગઠનના હોદેદારોની અટકાયત કરાઈ. ભુજ, તારીખ 26. આજરોજ નેશનલ હોકર ફેડરેશન ગુજરાતના જનરલ સેક્રેટરી મહમદ લાખા ઉપરાંત ભુજ શહેર શેરી ફેરિયા સંગઠનના અધ્યક્ષ અભિષેક ઠક્કર, જિલ્લા હોકર ફેડરેશનના કન્વીનર વિમલસિંહ ચૌહાણ, ટીવીસી સદસ્ય અને જિલ્લા મહામંત્રી મયુરભાઈ ગોર ઉપરાંત કારોબારી સમિતિના સક્રિય સભ્યો શ્રી દિનેશકુમાર મિશ્રા, કલ્યાણસિંહ પ્રજાપતિ, દીપક ઠક્કરની વહેલી સવારે 10 વાગ્યાની આસપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટકાયત કરી હતી.
મારું નામ મોહમ્મદ લાખા, નેશનલ હોકર ફેડરેશનના ગુજરાતના જનરલ સેક્રેટરી અને ભુજ શહેર શેરી ફેરિયા સંગઠનના સ્થાપક. આજે સવારે કોઈપણ પ્રકારનો વિરોધ કરવાથી પહેલાં જે રીતે ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિત શાહ સાહેબનું નિવેદન હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે એ ગુજરાતના નાના વેપારીઓ અને ફેરિયાઓના તારણહાર બન્યા છે અને એમણે ગુજરાતના દેશના નાના વેપારીઓ અને ફેરિયાઓને સમર્થન આપી અને એમના ધંધા રોજગારને સપોર્ટ કર્યો છે, એવું નિવેદન જ્યારે અમારી નજરમાં આવ્યું ત્યારે અમે અમારો વિરોધનો કાર્યક્રમ પડતો મૂક્યો હતો. અને ગઈકાલે નગરપાલિકાના પણ જે ભલામણ હતી અમને કે વધુમાં વધુ ફેરિયાઓ કાર્યક્રમમાં જોડાય એના માટેના સતત પ્રયત્નો કરી અને અમે ગઈકાલે જ અમારા વોટ્સએપ મેસેજ દ્વારા અને બીજા ગ્રુપોની અંદર સોશિયલ મીડિયા તરફથી એવું નિવેદન જાહેર કર્યું હતું કે તમામ ફેરિયાઓ જે છે એ આજના કાર્યક્રમમાં ઓપન થિયેટરમાં એકત્રિત થઈ અને આપણે બધા સીએમ શ્રીને વધાવવા માટેના કાર્યક્રમમાં જવાનું છે. ત્યારે આજે સવારે પોલીસ દ્વારા અચાનક જ અમારી અટકાયત કરવામાં આવી. કોઈપણ પ્રકારનો વિરોધ કરીએ એના પહેલાં અટકાયત કરવામાં આવી. સરકારે અમારી જે રજૂઆત હતી એને તો ધ્યાને નથી જ લીધી, પરંતુ જે અમારો કાયદેસરનો અધિકાર છે, બંધારણીય અધિકાર છે, એને પણ નજરઅંદાજ કરી અને પોલીસનો ઉપયોગ કરી અને સંસ્થા સંગઠનના 13 જેટલા હોદ્દેદારોની આજે અટકાયત કરી અને ભુજ ક્રાઇમ બ્રાન્ચ અમને સવારે લઈ ગઈ હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચથી અમને કોઈ ફરિયાદ નથી. લોકલ ક્રાઇમ બ્રાન્ચે પોતાની ફરજ જે છે એમના ડ્યુટીના ભાગરૂપે જે ફરજ એમને સોંપવામાં આવેલી સરકાર દ્વારા એ ફરજ એમણે પૂરી કરી છે. પરંતુ જે સરકાર જે છે કે આવી રીતે લોકોના અવાજને દબાવી દેવા માટે પોલીસનો ઉપયોગ કરી રહી છે એ નિંદનીય છે. બિલકુલ સરકારના ભુજ બસ પોર્ટનો કાર્યક્રમ આજનો હતો, એ સરકારનો કાર્યક્રમ પૂરો થયો છે, પ્રશાસનનો કાર્યક્રમ પૂરો થયો છે, પરંતુ ભુજ શહેરના શેરી ફેરિયાઓ જે છે એમના માટે આજથી સંઘર્ષ શરૂ થયો છે. કારણ કે આવતીકાલે જ્યારે એ લોકો જૂની જગ્યા ઉપર લગાવશે કે જૂની જગ્યાએ બસ સ્ટેશન શરૂ થયું છે ત્યારે બસોની આવજાવ થશે ત્યારે તમામ ફેરિયાઓને તકલીફ પડવાની છે. આ જગ્યાનું તાત્કાલિક અસરથી સરકાર વ્યવસ્થા કરે, અન્યથા આવનારા દિવસોમાં વિરોધ પ્રદર્શન સાથે મોટું સંઘર્ષ અને કાયદાકીય રાહે કામગીરી લેવા માટેની અમને ફરજ પડશે. અમારું સૂત્ર છે કે અમે લડેંગે અને જીતેંગે.